vadodara જિલ્લાના ડેસર તાલુકાની બરોડા ડેરીની મોરકુવા દૂધ ઉત્પાદક મંડળી દ્વારા મૃતક સભાસદોના નામે દૂધ ભરી રૂપિયા ચાલીસ લાખનું કૌભાંડ કરાયાનું સામે આવ્યું છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મોરકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખ, મંત્રી અને સુપરવાઇઝર દ્વારા અવસાન પામેલા પાંચ સભાસદોના નામે દૂધ ભરેલું બતાવી તેમના નામે આવતા નાણાં ઉપાડી લેવાના કૌભાંડનો સાવલીના ધારાસભ્યએ પર્દાફાશ કર્યો છે. રૂપિયા ચાલીસ લાખના કૌભાંડની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરતો પત્ર ધારાસભ્યએ બરોડા ડેરીને લખી કાર્યવાહી કરવા માંગ કરી છે.
મારા ડેસર તાલુકાના મેરાકુવા ગામમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ગ્રામજનો દ્વારા જ મારી સમક્ષ રજૂઆત આવી હતી કે મારી મંડળીની અંદર ખૂબ મોટા પાયે ખોટું થઈ રહ્યું છે, મોટા પાયે નાણાકીય કૌભાંડ થઈ રહ્યું છે. ત્યારે મેં એમની રજૂઆત ધ્યાનથી સાંભળી અને એની પાસે મેં પણ કહ્યું કે ભાઈ, આપણે એમાં તપાસ કરીને શું શું થયું છે જોઈએ અને પછી ઉપર આપણે રજૂઆત કરીએ, ભાઈ એની પાછળ શું થયું છે, કેવું થયું છે, એની પાછળ કોણ કોણ છે. જ્યારે આ બધી વાત મારી સમક્ષ આવી ત્યારે મોટો આશ્ચર્ય થાય એવી વાત તો એવી આવી કે જે લોકોના નામે દૂધ ભરાય છે એ તો કેટલાય વર્ષો પહેલા મૈયત થયા છે અને એમના નામે દૂધ પણ ભરાય છે, એના નામે બેંકમાં એકાઉન્ટ પણ છે અને બેંકમાંથી એમના નામે પૈસા પણ ઉપાડાય છે. એટલે આ વાત જ્યારે આપણે આવી ત્યારે મેં પોતે મારા પોતાના લેટર હેડ પર મેં મારા તપાસની માંગણી કરી છે કે ભાઈ, આની અંદર જે પણ લોકો આવા કૃત્ય કરવા માટે જે જોડાયા છે, આની પાછળ અને જેનો હાથ છે, એ તમામે તમામ જવાબદાર લોકો સમક્ષ સામે કાયદેસરની ફોજદારી રાયે ગુનો દાખલ થવો જોઈએ અને મોટામાં મોટો મેસેજ જવો જોઈએ કે આવું કૃત્ય કરનારને કોઈ પણ વખતે છોડાય ના, કારણ કે આ જે સંસ્થા છે એ ગરીબોની આજીવિકા સમાન સંસ્થા છે અને આની પાછળ કેટલાય લોકોનું જીવન ધોરણ ચાલતું હોય છે. ત્યારે આવી સંસ્થા આવું જ જો એક નાની મંડળીમાં લાખો રૂપિયાનું કૌભાંડ થાય તો અનેક મંડળીઓમાં થઈને કેટલું થતું હશે. આગામી દિવસોની અંદર આ કૌભાંડ ડેરીને, સંસ્થાને ડૂબાડી દે, આ કૃત્ય કરનારને ના છોડાય. એટલે મારી રજૂઆત એટલી જ છે કે તટસ્થ તપાસ થાય, તપાસમાં જે પણ જવાબદાર લોકો છે એની ઉપર કાયદેસર ફોજદારી ગુનો દાખલ થાય અને કોઈ પણ હોય એની પાછળ જોડાયેલા લોકો એને છોડવામાં ના આવે અને મોટામાં મોટો દાખલો બેસાડવામાં.